વિસર્જન કરી દે. મીજ ઘરનો રોજના તો આપું નવ વાગે આઠ વાગે આરતી કરું થતા બધા લાઈવમાં આવી થતા. આજ તો ખબર નહીં, વિસર્જન બી ગયો પછી ખબર નહીં કાંઈ બહુ મોડા વિના મીજ કરવાનું બધા બહુ વ્યસ્ત થઈ ગયા. પેલા કોહા કાખે કા બધા કામ તો પતી ગયા, વિસર્જન બી ગયા, પણ હવે બધા સામાન ને બધા સફાઈ કરું ના ને બધા કાલ કરી દેમ પડી. કાલ કામ પતે પછી આપણે તે કેટલા કામ કરવાના ચાલુ કરવું પડે. ઘણા દિવસથી વરસાદ બી બહુ થતો એટલે કામ બી નહીં બહુ થતા, પણ આજ તે બહુ ભંગી ગયા. ઓય આ બંધ મને કોપીરાઇટ લાગે છે, પણ ઓર્કેસ્ટ્રા છે એટલે કદાચ નહીં વાંધો આવે. એટલે વિડીયો તો હવે એડિટિંગ કરી ત્યારે ખબર પડી કે બે ત્રણ મોબાઈલમાં લીધેલા હતા, એક મોબાઈલમાં ના મળે, બે ત્રણ મોબાઈલમાં. એ સાહિલ સાહિલ પટેલ લાઈવમાં તો હા સાહિલભાઈ, આ તો બહુ યાર ઘણા જણા ઓગણીસ તેર જણા લાઈવમાં આવ્યા દોસ્તાર. એમ જ ગરમનો ઘરનો પણ દોસ્તાર ખરેખર એને જહાનિંગના તેરથી તે ઈમી સુધી વરસાદ કન્ટિન્યુ ચાલુ રહેનો, ખાલી થોડેક આગળ ગયા ને ત્યારે જ ખાલી વરસાદ થોડીક વાર બંધ વિનો. માણે કાંઈ કે ડિસ્પ્લે માણી ગયેલી એટલે ચાલુ વરસાદમાં વિડીયો બનાવવાનો બહુ ભારે કામ હતા. એટલે પછી છે ને મેં ફોન બિલકુલ કાઢ્યો જ નહીં. દુસરા બે ત્રણ મોબાઈલો હતા. નહીં ખાના તે બચનેલા હતા ત્યાં થોડાક તે ખાઈને જ આમનો. અને ઘરવાળી તે દરરોજના ચોખા છાંકીને જણા નાઈ ખાને જાણો કે એ તે ઘર આવીને પછી પોરિયા બનાવીને તો પોરિયા બનાવીને ખાધા. કજે કા દરરોજના કાંઈ ને કાંઈ ખાયા જ કરતા, એટલે થોડીક તબિયતનું બી આપણે ધ્યાન રાખવું પડે. મેં તો બને તો હજી ઘરના જ ખાના ભાવે, પણ ગણપતિમાં તો બધા પ્રેમ ભાવથી બધા લાવે એટલે આપણે જે બી કંઈ લાવે તે પ્રસાદ સમજીને આપણે બધા ખામ પડે. પણ ખરેખર આજ ઓલા દિવસથી બધા માણે વિસ્તારની જ ખાલી હમણાં તાની જ ના વાત કરે તુમણે વિસ્તારમાં આપણા બધા ઘણા બધા હા મંડળ હો જા તે મંડળમાં આમ દરરોજના હાંજ પડે એટલે આપણે બધા ભેગા હોઈને આમ એકબીજા હારે મીરું એટલે આમ હાજર જ હા લાગે. આજ એક લાઈવમાં તો માખે તો સાચી વાત આખે તો એમ હા લાગે આમ એકલા એકલા જ હોય હા લાગે. સાચી વાત ને જે બી રીતે તમે કોમેન્ટ કરી નાખશે ખરેખર કોહક જો હા લાગે. આજ કોણી મતલબમાં પાંચ દેહ બી ઉઠા લાય, અઢી દેહ બી ઉઠા લાય, કોણી આજ ઘણા દોસ્તાર આજ વિસર્જન કરતા, પણ હા આપા લાગે એમ.
Ashok Patel, Patel, N S Patel. હા, બહુ વરસાદ આમનો ખરેખર વરસાદ એટલે વિચાર કરીને કા થોડીક વાર લાઈવ કરેલા હતા તુલી જ વાર ખાલી વરસાદ બંધ બનેલો. લગભગ આપણું થવેલા ત્રીસ મિનિટનો કાંઈ ત્રીસ ત્રીસ મિનિટનો જો કંઈક વિડીયો તો થવેલા એ ઓલા જ સમય, બાકી તો કન્ટિન્યુ વરસાદ ચાલુ જ હતો. ને તમા ફોન મારે કહીએ કે તેથી એક કોપલી ગામમાં એક પેલી બણી હશે ને તે બણ્યા એ ત્યાં અમે ત્યાં મદદ કરું ગયેલો તો જો હો ગાડી પરથી આમનો તો પેલું ઉતાવળમાં ખબર નહીં માણી ભૂલ હતી, દૂર માણી જ ભૂલ, ખિસ્સામાં ચેન મારાયેલી નહીં એટલે જો હો ફોન પડનો ફોનનો તો સટકનો ન હો આગળ પલટી મલટીમાં તો આગળ ગયો ડિસ્પ્લે બે કાઢી લાગે. તે ભાઈ હવે કાજ હો કરે ને હાંજનો દરરોજના આપ બધા લાઈવમાં બધા આવે બધા હેરે. મેં બી વિચાર જો હતો કે હાંજનો સમય હતો તાત્કાલિક કા કરું છે. તો પછી રોહિણા એક દોસ્તાર આવી મોબાઈલ વાળો, મેં ત્યાં કે હારે યાર મારે લાઈવ કરું ના એને મારે દૂસરા પ્રોગ્રામમાં બી જાના તો કે જીતુભાઈ મેં એક કામ કરે જાણે તરત જ બનાવી દે, પણ એણે બનાવી દીધો લગભગ અઢી કલાકમાં જાણે અઢી અઢી ત્રણ કલાકમાં જો મોબાઈલ બનાવીને તરત દે પણ પછી હાંજના પછી લાઈવ બી કરતા પછી જાણે. પણ ફોનમાં ઘણો બધો પ્રોબ્લેમ બી ગયો, ખબર નહીં કાકરી સોરી ફોન બહુ ફૂલ બી ગયેલો હતો કે ઇન્સ્ટાગ્રામમાં બિલકુલ સ્ટોરિયા થવા જ નહીં, ઘણા બધા મારા સ્ટોરિયા થવું ન ત્યાં પણ ના થવાય ને કે કે ઇન્સ્ટાગ્રામમાં છે ને મેં લોક મારેલા ને તે ભૂલી ગયેલો, એ પાસપોર્ટ કાવ ખોલેલા તે જ નહીં ફિંગર થવેલા, ફિંગરથી જ મોબાઈલમાં ખોલ્યો થતો તો મેં ભૂલી ગયેલો, યાદ જ નહીં મેં કાંઈ. તો ભાઈ હવે સારા કંઈ ને કંઈ આને કંઈ સોલ્યુશન તો કરવું પડે. એક બે દોસ્તાર વાત કરી દે તે જાણે લોક જે જાણે તોડાય જાણે તે તો તો તૂટી જાય જાણે. મેં કાનો મેં તે ડુમલાવ દેસાઈ ફળિયા મને લાગે, પારડી તાલુકો લાગે, વલસાડ જિલ્લો લાગે. માણા ગામ ડુમલાવ દેસાઈ ફળિયા, માણા ગામ ડુમલાવ ગામ દેસાઈ ફળિયા માણા, પારડી તાલુકો લાગે ને વલસાડ જિલ્લો લાગે. તબી હાજા ખાય કે તમે આજ બી આજે ઘરે તો બી ઓલા બધા લાઈવ ના ખરેખર બહુ હાજા લાગના. તમે કાં કાંથી રા ખાસ તો દોસ્તાર કોમેન્ટ કરાજથી હજુ બી આવનારા દિવસોમાં બી આપું વધુથી વધુ દોસ્તાર આપું બનાવવું, આપણે એક ફેમિલી બનાવવું, આપણે ચેનલના વધુથી વધુ આપણે ચેનલના માધ્યમથી દૂર સુધી પહોંચવાનો પ્રયત્ન કરું.
લાઈવમાં અમને તો થોડીક માહિતી બી દે. જ્યારે શરૂઆતમાં મેં ચેનલ બનાવેલી તો પોતે ખબર નથી કે આ સુધી મેં ઓલા સબસ્ક્રાઈબ આપણા વી તે બી ઓલા જલ્દી કે જે કા જે હિસાબે ચેનલ બનાવેલી માં કોઈ કોઈ જ ખબર નથી. સાચી જ વાત કરે લાઈવમાં જ તું માં સાચી વાત કરે તું ચેનલ વિશેમાં બિલકુલ માહિતી ન હતી. પહેલાં તો જલરામ અન્નપૂર્ણા સેવા ચેનલ બનાવેલી ને તો જ્યારે મેં વિડીયો આ પહેલાં આ વિડીયો ને તો તુમાં ના કોઈ ટાઇટલ દેખાય, ના કોઈ હરખી માહિતી દેખાય, ન દેખાય. જલરામ અન્નપૂર્ણા સેવા એકચ્યુઅલી બનાવી ગઈ, પણ પરિસ્થિતિ હતી કે બે બે ચેનલમાં હેન્ડલ કરવાના બહુ મુશ્કેલ પડે. આ ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં બધા કંઈ બી વિડીયો બનાવો તે થઈ દેમ. હા, વરસાદ બહુ ભયંકર વરસાદ. જીતેશભાઈ બોલો બોલો જીતેશભાઈ. મોબાઈલમાં છે ને ઇન્સ્ટાગ્રામમાં માણસને લોક વી ગયેલા. ઇન્સ્ટાગ્રામમાં છે મેં ફિંગર મારેલા હતા તે ડિસ્પ્લે તૂટી ગઈ. ડિસ્પ્લે તૂટી ગઈ ને તે હવે જો નંબર મેં ઓફેલો ને ઓપન કરું ને ઓ નંબર મેં ભૂલી ગયેલો. ફિંગરથી જ ખોલી દેખતી મેં વચ્ચે વિચાર બી કર્યો કે નંબર મેં લે લે એમ, તો અમે મેં પછી બન્ના હકા ડિસ્પ્લે તૂટી ગઈ. હવે મેં જે મેં ડિસ્પ્લે લાખી ને તે આના બે હજાર રૂપિયા લીધા ને આપું ઓરી દુહરી જો લાખું ને તો ફિંગર લાગે, પણ તાણા સાડા પાંચ હજાર રાખ્યા એટલે મેં બે હજાર વાળી ડિસ્પ્લે લાખી દીધી. હવે ફિંગર લાગે નહીં એટલે ઇન્સ્ટાગ્રામ ખુલે નહીં. હવે ઇન્સ્ટાગ્રામની વાત કરતા દોસ્તો, ઇન્સ્ટાગ્રામમાં બી આપણે દસ હજાર ફોલોવર પૂરા બી જવાનો હજાર. એમ થોડા દિવસમાં ઘણી બધી હોય સ્ટોરી હાજર હાજર મસ્ત રીલ બનાવેલા હતા, એ લાગતા ને આપણે દસ હજાર ફોલોવર બી પૂરા બી જવાના હતા, પણ હવે ખુલે જ નહીં. હવે સારા માં બી કોઈ આઈડિયા ના આવે. એક બે જણા વાત તો કરે કે લોક તોડાય જણા છે, એટલે મને એકદમ મોબાઈલવાળા મોબાઈલ કેરમાં જ વાત કરું પડી. સતત તું મારા કંઈ માહિતી પ્લીઝ માં કોમેન્ટ કરજા. ઇન્સ્ટાગ્રામના જે આપો ઓપન કરું ને આને હારે મેં ફિંગર રાખેલા ને ફિંગર હવા લાગે નહીં, કાં તો પછી મારી પાસે બે હજારની ડિસ્પ્લે લાખી ને એ ડિસ્પ્લે મારે કાઢી નાખવું પડે ને પાછી સાડા પાંચ હજાર ડિસ્પ્લે લાખે તો મેળ પડે, તો મારે કદાચ ફિંગર લાગે. પણ હાલમાં તે એક વખત કંઈક ડિસ્પ્લે ગઈ ને પછી તો ઓરિજિનલ લાખા કે ગમે તે લાખા, પણ પછી આઈથી મોટી કંઈ બી પ્રોબ્લેમ તો રહી જ. નહીં તો હાજા કે અમુક આઈડી બધી લાખેલી ને તે મેં બધી લખી હવે તે તાણે લીધે ફેસબુક પછી ઘણા બધા માણા ફોન પ્લે કે ગૂગલ કે ટેક્સ્ટ મેસેજના સારું ને યુટ્યુબના બે ચેનલ તે ચાલે તો આમાં તો કંઈ વાંધો ના મારે, પણ પહેલાંમાં તકલીફ પડી ગઈ. હવે કંઈ માહિતી તો પ્લીઝ કોમેન્ટ કરવા ચોક્કસ છે કે એ રીતના એ ઇન્સ્ટાગ્રામ મેં કઈ રીતના ચાલુ કરી શકે. બાકી ઇન્સ્ટાગ્રામમાં લગભગ આજ ઘણા મોબાઈલ પર તે દી આજ સુધી કાંઈ ના લખાય એનામાં, ને લાખવા જો તો તોય ના લખાય ને કદી ઘણી હોય સ્ટોરી હતી કે તમારે થવાનો હતો પણ બિલકુલ ના થવાય નહીં.
ખાસ તો દોસ્તાર તમે કેણે કેણા વિસ્તારમાંથી આપાર જોડાયેલા એ તો માતે ના ખબર પડે, પણ ઘણા હા દોસ્તાર આજ જેમ કે આપણા આમ ગણપતિ મામનેલા ને તે દોસ્તાર બી ઓળખે. અહીંયા કે જીતુભાઈ તું ઓળખું જાણે કે, પણ માતે ના ખબર. પણ એક ભાઈ આ રીતે અમે ઘણા પ્રોગ્રામના જે પેલો જે ઢોલો ઢોલકા વગાડ થતો ને ભાઈ તે મેરે દુહરા બી ઓળખે. તે મેં યાર આપા તો ખબર ના પડે ને આપણો વિડીયો કાં સુધી જાય તો હા કણા વિસ્તારમાંથી કોણ એ આપા થોડી કાંઈ ખબર પડે. એટલે ઘણા દોસ્તાર તો ઓળખે, પણ કોઈ વખત એ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં કાંઈ બી કામકાજ ના મારે જાહન આવે ને. નવી ઓઝાર ઓઝારનો ઓકે ઓકે નવી ઓઝારનો ભાઈ આપણો એન એસ પટેલ એ નવી ઓઝાર. આજ તો બહુ બીજને લાવી વાત જમદે દોસ્ત બીક જે લાગી એમ ચાર રસ્તા ગયો ને સોડા પછી સવારના બહુ જલ્દી બધા વારા બાંધેલા હતા બધા, તે વારા બાંધેલા એટલે ભાઈ તાણી હિસાબે જામ પડો. મેં તો બી સવારના માથે જવા જ નહીં જલ્દી, મેં તો લેટ લેટ ગયો. એ સારા શું કરે તું? કેમ કોણ આવ્યું? હા કાંઈ થયું? નહીં નહીં કાંઈ મળે નહીં. કેમ એવું કરે તું? કાંઈ કાંઈ છે કાંઈ કાંઈ શું આવ્યું? કેમ એવું કરે?
ખબર.
અને કાંઈ હીરાવે એટલે કરે એ ત્યાં જોતો એ ત્યાં ત્યાં જોવા જાય.
જરા
તે દોસ્તારો હાય ખરેખર ખૂબ હાજી રીતના વિસર્જન તરાપો બનાવેલો હતો વિસર્જન હારું, પણ થોડીક કાંઈ મિસ્ટેક બી ગઈ, પણ તમે થોડોક આગળ ગઈ, પણ આમની ઈચ્છા એ હતી કે એકદમ વધારેથી આગળ લઈ જાવ અમને વિસર્જન કરો થોડો અંદરના ભાગમાં ત્યાં લઈ જઈને પછી વિસર્જન કરો, કે પણ તો ના વિના થોડોક આગળ ગઈ ને એક સાઈડ નમી ગઈ ને પછી ત્યાં જ વિસર્જન કરવું પણ નહીં.
અહીંયા આવી રે, ત્યાં સુઈ જાય.
બાકી દર વર્ષે અમુક ખૂબ આગળ સુધી લઈ જાવ ને પછી વિસર્જન કરો. હા ઈચ્છા બધા હા ઈચ્છા હતી કે કદાચ એ આગળ લઈ જઈને આપણે વિસર્જન કરી ને છેલ્લે સુધી આપણે દર્શન બી પણ હા ના વિના. હજુ થોડા આવા તો કાંઈ એક દુસરા પાછાડી દુસરા ઘણા બધા પ્રોગ્રામ આવે, બહુ બધા મેસેજ અમને લાવે. લગભગ બે દિવસથી તમે ફોન હરખો બધા મેસેજ બી ના, પણ અમુક અમુક કાંઈ મેસેજ મેરેલા હે. દુસરા ઘણા બધા પ્રોગ્રામ આવે, જેમ કે આપણા આપણે આજના નેતા તાળિયા કુલ પરિવારનો બી મેસેજ અમને લાવે, પ્રમુખનો મેસેજ અમને લો. આજે હમણાં ભાઈ રોહિણા આ રોહિણા હમણાં છે ને મિટિંગ રાખવું ના શ્રાદ્ધની આયોજન કઈ રીતના આપણે કરવું ના કાંઈ તાણ બી મેસેજ દુસરા બી ઘણા બધા દોસ્તાર બહુ બધા મેસેજ કરતા. તે દોસ્તાર આજ તે થોડાક એડિટિંગ એમ કરે, થોડાક વિડીયો બનાવવાના તે એક ભાગ થઈ દે કર્યા કરતા. પછી કાલથી બધા જે કંઈ તે બ્લડ કેમ્પ જીતેશભાઈ, હા જીતેશભાઈ, બોલો બોલો જીતેશભાઈ. જીતેન્દ્ર તે તે બી કરું નાય. અને સા શ્રાદ્ધની શ્રાદ્ધ તે લગભગ આજે વાત થઈ ગઈ. મેસેજ વેર ગયેલો ને લગભગ તારીખ કઈ હતી કે તારીખ તે બી દીધેલી. પછી બ્લડ કેમ્પનો જો મેસેજ હતો તો બી ના થવાય દોસ્તર, કે ફોન પડી ગયો અને પછી બધા બધા કામ જે કંઈ જહા જહા પ્રોગ્રામ હતા ને તો થવું ના, તો પછી થવાય ના જ નહીં. પછી કે તે દિવસના રાતનો બહુ મોડેથી દીધો ને તે દી ખબર નહીં ફોન ડિસ્પ્લે મારેલી ને ફોન ગરમ બહુ બીજા વખત જ્યાં તે થોડાક લાઈવ કરી નાખ્યા ને પછી તે બંધ કરવું પણ ના, કે ડિસ્પ્લે નવી લાખેલી ખબર નહીં ગરમ બહુ વ્યા કરે છે, પછી બંધ કરી નાખ્યા મેં. એટલે બ્લડ કેમ્પનો મેસેજ બી થવું ના જ રહી ગયો. આજ તો સવારથી પ્રોગ્રામ ચાલુ હતા, મેસેજ એડિટિંગ કરવાનો નહીં, મયંક આમદેલો હતો તો ત્યાં મેરી ગયો ગણપતિ મામલો હતો આજ ખલપટ આપણે માજી, અરે માજીના સોરી સોરી સરપંચ. તો બે વિચાર કરતી તો હારા મારા મેસેજ બી ન થાય, પણ મયંકભાઈ એવું નહીં આમાં બી ના હકા ખરેખર આમાં ટાઈમ ના જો એટલે તો મેસેજ ના થવાય ને. પણ ગણપતિ મેસેજ થવાના તે પહેલાં કાલે એક યારી લગભગ મેં બે મેસેજ થઈ દઉં વિચાર કર્યા કરતા કાલ આવતીકાલ બે મેસેજ આરી થઈ દઉં વિચાર કર્યા કરતા. આમાં કાંઈ દોસ્તાર એડિટિંગ કરું ને બહુ સમય લાગે. લાઈવ કજે મેં વધારે કરતા કે માં ખબર હતી કે મોબાઈલ ફૂલ બી ગયેલા ને એડિટિંગ કરીને મેં લાખવું જાય તો બહુ સમય લાગી, એટલે જુલા ભાગ ભાગ જહા જહા હતા ને તો હતા ને મેં થવતો જ ગયો, લાઈવમાં જ કાઢતો જ ગયો. આજ બી તેથી મેં લગભગ આજે હવાના આરતીઓ, પછી બપોરના થાળનો, પછી થોડોક આપણે વરઘોડો કાઢ્યો તાનો, એટલે મેં લાઈવમાં થોડાક થવી દીધા. તે દોસ્તાર હવે તે થોડાક એડિટિંગ કર્યા કરતા. હા બોલો બોલો દીપક, <laughs> દીપક પટેલ,
देखकर खुश कहाँ हूँ ना मैं अपनी बच्ची के आंसू पोंछ पा रही हूँ, ना मैं उसके पास जा पा रही हूँ, उसे लोरी सुना के सुला पा रही हूँ।
દીપક પટેલ.
ऊपर से मेरी वजह से बच्चे उसे स्कूल में परेशान कर रहे हैं। ऑल्सो अगर पुलिस को पता चल गया कि मैं अरमान से बात कर रही थी तो मेरी वजह से उसके लिए मुसीबत हो जाएगी। ये सारा राइटअप सिर्फ मेरी वजह से फैला है, इसीलिए मैं किसी और पर नहीं, सिर्फ खुद से गुस्सा हूँ।
હા વિસર્જન ખૂબ સારી રીતના થઈ ગયું. મોડું જરાક થયું કેમ કે ગણપતિ ઘણી બધી ભેગી થઈ ગયેલી હતી, એટલે થોડુંક મતલબ કહક દોસ્તાર કા અંધાર પડું તૈયારી હતી, પણ વિસર્જન વી ગયા. આમું તરાપો બનાવેલો હતો દોસ્તાર ભેગાવીને, એ તરાપા પાસે દર વરી જ કરું, એ વરી બી તો જ કરું. તરાપો બનાવે, તરાપા થઈ બી થોડોક આગળ ગયા, પણ ખૂબ આગળ સુધી લઈ જવાની આપણી ઈચ્છા હતી એમ. તો થોડોક આગળ ગયા ને પછી વિડીયોમાં તો મેરે ખબર પડી જાય, થોડેક જ આગળ ગયો ને પછી મૂર્તિ છે ને વધારે મોટી હતી ને એટલે એક સાઈડ જરાક નમી ગઈ, પછી ત્યાં જ વિસર્જન કરવું પડે. બાકી હમણાં વિચાર દસ પંદર મિનિટ સુધી થોડુંક આગળ લઈ જાય ને પછી વિસર્જન કરું ને પાછા દરવારી કહો કરું કે જે બધા માણસ ઉભરેલા એ સાઈડ પછી આણે મુઈ કરી દે એટલે જેથી છેલ્લે વિસર્જન કરતા બધા નજર પડે એમ. એ રીતના વિસર્જન કરો તો હા ના કરાય ના એ વખતે, કે મૂર્તિ વધારે મોટી હતી. પણ પછી પાછા એ વરી હવે નક્કી કરતા ભાઈ આપણે મૂર્તિ લાવો નહીં, પણ ઓલી બધી મોટી ના લાવો નહીં, કે જેથી આપણે વિસર્જન કરવામાં આપણે તકલીફ પડે કે આપણે પાછા બોટ કા જેસીબી કા વિસર્જન કરીને આપણે તળાવી જ કરાય, એટલે આ કાંઈ બધી ઓલી બધી સુવિધા ના મળે એમ. એટલે પણ વિસર્જન તો પછી ત્યાં જ કરી નાખ્યા, વિસર્જન હાજર રીતના કાંઈ વાંધો ના આમનો. કોઈ બી દુહરિયા બી બધા વિસર્જન કરેલા ગામના હતા, જેમ કે ભીનારના હતા, પછી આ નાનચન ફળિયા એ બી બહુ હાજર રીતના વિસર્જન કરીને લેવા. એટલે આને આગળ બી લગભગ ઘણા બધા વિસર્જન કરેલા, બધી જ બહુ હાજર રીતના વિસર્જન વિના કોઈ જાતની આપણે આ તકલીફ ના પડી. આમ ઘણી વખત આપું અહીં કંઈ ઘટના આપ્યું, આજ બે બે તીન ઘટના એ વાત કરે તે આજ હવાના મેં નહીં કાલ કાલ બ્લડ કેમ્પમાં ત્યાં જાહનો હતો ને ત્યાં લગભગ બે વાત જન્યમાં, એક તો ચીચાઈ પુલ પાસે એક દીકમણી કૂદી પડનેલા હતા, ન્યૂઝમાં બી આવે લગભગ ઘરના આખીને ગયેલો, પછી લગભગ પૂરી ઘટના ના મને ખબર, એટલે બહુ પછી આપણે કંઈ જાણવું ના ને ના જાણવું આના વિશે ગમે તે વાત કરું ને હાજર ના આમાં કહો ખબર ઉલી કાંઈ વાત હોય બરાબર ના, મેં દુહરા વાત કરે તો કા કરે ખબર, દુહરા પાસે જતા ઉલી જાય ને વાત કરે, એટલે તે વાત કા વે કાને પછી ત્યાં વાત પહોંચી કા જાય એમ. પણ ઉલીકમાં વાત જાને તાનો જ એક માણસ મીરી ગયો તો ઓળખે આપણે મેસેજની વિડીયો રે તેણે પછી માં વાત કરી થોડીક જીતુભાઈ વિંદેલો હા કા ઓ માણસ એને ટેન્શનમાં હતો, આના કંઈ બહાના કંઈ દેવા હતા, એ દેવા એક કારણ એણે ખુદખુશી કરેલી અહીં વાત જન્યા. પૂરી ઘટના હતા તાના સ્થાનિક લોકો જ જાણે, આપું ના જાણું. પણ મેં પેલા તાનો જ દોસ્તાર હતી એક વસ્તુ વાત કરી તો કોણી પે માણસ ટેન્શનમાં આવે ભાઈ, જો જીવન આવે જીવનમાં તો સુખ દુઃખ કે રહેના જ, કે જે કે મેં જ્યારે જરૂરિયાત મદદ કરું જાય ને તો સાચી વાત આખા દોસ્તાર એમાં ટેન્શન વે કે યાર એ જીવે જ કાખરી તો હવે એમ. અને જે પરિસ્થિતિ તું મેં ને દોસ્તાર એક ટાઈમ ખાના બી ના મરે, બોલ વિચાર કર. ઘણા પરિવાર હો જાય ને કા વિચાર કર આને ટોયલેટ જ ના મળે, ચાલુ નહીં તકલીફ, ચાલુ નહીં તકલીફ. વિચાર કર કે એ ધીમે ધીમે ખોઈ ખોઈને આજુબાજુ વિસ્તારમાં ટોયલેટ કાકરી કરું જાય છે અહીં વરસાદની પરિસ્થિતિમાં. એટલે જીવન હોય ભાઈ સુખ ને દુઃખ તો રહેના જ.
સુખ દુઃખ વગર જો ગમેલો ધનવાન વે ને તે બી આણે ત્યાં આહ કોઈ વસ્તુ બને નહીં કે ભાઈ આણે તો બહુ પૈસા વાળા એટલે આણે તો કોઈ જાતના દુઃખ નહીં. હરેક ને ઘર કંઈક ને કંઈ પૈસા નહીં તો પૈસા સિવાય દૂસરી કોઈ તકલીફ, બિઝનેસ હોય તો બિઝનેસ વાળા તકલીફ. અમે જેમ કે ખેતી કરે તમા ખેતી ચિંતા, ભાઈ મેં એ રોઈપા એ કરું ના, એ આમાં બેડું ના, કે ભાત કાપવું ના, કે શાકભાજી રોપવું ના, આની ચિંતા કે મેં કઈ રીતના વધારે પાક લઈ, મેં વધારે કઈ રીતના પૈસા કમાઈ. પૈસા ભાઈ પૈસા જરૂર હે, પૈસા માટે તો આપણે સંઘર્ષ કરવું જ પડે. કારણ કે આપણી જવાબદારી, આપણે પછી આપણે ફેમિલી જવાબદારી, આપણે ઘરની જવાબદારી હરેક ના રહે. પણ કોઈ વખત આપું અહો કોઈ માણસ મીરી જાય તે આપણું સુખ દુઃખની કઈ વાત કરું તો પરિવર્તન બી જાય કે ભાઈ માણસ ટેન્શનમાં એ બરાબર આપણે ખબર પણ નહીં તો ત્યાં સાચી સલાહ આપવું જોઈએ આપણે કે ભાઈ હા પૈસા દેવા ખોજા પણ ધીમે ધીમે તું મહેનત કરી તો નીકળી જાય તો આજ એ ભાઈના જીવન બચી જતા. ઓલીક તો આપું કોશિશ કરવું જોઈએ. કોઈ બી આપણે આ હોય આપણે ગામના વે ફળિયા આજુબાજુમાં કઈ બી મતે આપણે સગા સંબંધીમાં બી વે ત્યાં વાત કરવું જોઈએ. મેં તો ઘણી વખત વિડીયો બનાવે ને જ્યારે મદદ કરું જાય ત્યારે રાખે કે આ તમે શીખા એમ વિચાર કર, ખાના પુરાવી જાય આજ ખાઈ તો કાલ કાંથી ખાઈ તે બી નથી ત્યાં ખબર. ચિચાઈની જ વાત કરે ને તો એક ખેડૂત આવી મારો વિડીયો થવાનો મારી ઈચ્છા આવી જાય કે જે જે લવ જે પ્રેમમાં લાવે તા ને આને માટે એક ઉદાહરણ માટે મને વિડીયો બનાવવાની ઈચ્છા આનો વિડીયો મેં બનાવેલા ડિલેટ ના માર્યો, હું એકદમ ફૂલ ફોન મૂકેલો તો બી ના મારે મારે એક આની સ્ટોરી થઈને મારી ઈચ્છા હતી. જે દાદો હોજો ને ઓ દાદો છે ને બોલે ખરો બરાબર, પણ દાદી રસોઈ બનાવે ને દાદો હોજો ને બોમ તે પાડે પણ પેલે દાદી આય કઈ નહીં. એવું જ કઈ પેલું નહીં કે દાદી બનાવે ને દાદો બોમ પાડે. હવે વિચાર કરીને હોય મેં જેદી એમી વચ્ચે એક દી કીટોપ લગાવેલો ને તો દાદા માત્ર ને માત્ર તમારે છે ને બ્લડ માણ કર ખાલી લંગોટી જ પીધેલી. દાદે માં હોય ખા કે દીકરાઓ મને જેમ કે ઝાડા બી અંદર જ થઈ જાય. તો યાર આપણે પાસે ઘણા બધા હો જાય તો પછી કાલામાં પગલા ભરો ના, આપણે આસપાસ વિસ્તારમાં કોણ તે સમજાવવાનો પ્રયત્ન કરો નો. તાણી જે જિંદગી તમે રિયલમાં જતા જાય ને રહે ને તો તમે સાચી વાત આખે ને તો તમે હવે કઈ નહીં નહીં એ જ આપણી જિંદગી તો ખરેખર આપણું સુખની હોય, હા તમે માની લો. ખાના કોઈ ઠેકાણા પેલી દાદી હોય કઈ કપડે તો લાગે તો પેલો કઈ કઈ ઝાડા પૈસા બી જવાનો હોય ને તો પેલો બોમ્બ પડી પેલી આઈકે બી નહીં.
અહીં પરિસ્થિતિમાં બી રહેવામાં જાય. તેથી આ પછી આ કીટ વાંચતા હોય તો પછી ધોધડકવા ગયો, ધોધડકવા એ કાંઈ પછી તે ધોધડકવાનો કોઈ લાઈવમાં આવે તે મેસેજ કરજા. મેન્ટલ પરિવાર આવે પહેલી વખત આજથી બહુ ઘણા વર્ષ પહેલા, કોરોના કોરોના વખતે કોરોના વખતે રોહિણા આવ્યો અનુપ અનુપ કનો દોસ્તાર આવે આપણો યાર, અમુ કીટ ઉપલબ્ધ પહેલી વખત ગયેલા કોરોના વખતે.
जरूर कर लेंगे। और वैसे भी इनके साथ केस पे काम करके हमें
તે ત્યારથી તેમી સુધીમાં એટલે જ્યારે બી દાતા આપણે મદદ કરે ત્યારે મદદ કરું, તે
आपकी नौकरी से ज्यादा जरूरी लगा।
પહેલી વખત ગયેલા ત્યારે બી બીવાડે થતા. પછી અનુપ તે પોતે ટીચર એટલે હરેક વખતે અહીંયા ના લઈ જાય, પછી મેં જાય થતો. તે વાત કઈ કરે ખબર,
कि अभीरा बेकसूर है।
અને ત્યાં કે જાણે બધા ભૂત પ્રેત બધા વાળા આવે જાણે કે, એટલે આણે બધા પરિવારમાં બધા ગાંડે બી ગયેલા કે મરી ગયેલા કે એમ આવે તેમ આવે. જ્યારે બી કોણ બી જાય માહિતી ખબર પડે કે ત્યાં મદદ કરું જાય, તે જાત જાતની બધી વાત કરે. પણ દોસ્તાર સાચી વાત આખે ને ત્યારથી તે એમી સુધી બે હજાર એમી પચીસ તારીખ સુધીમાં તમારે રિયલમાં વાત કરે ને હજુ બી મેં આણે ત્યાં જાય, હજુ બી મદદ કરી આવે. લોકો ગમે એ વાત કરી પણ આજ સુધી આપણા પાસે ભગવાનની કૃપાથી કોઈ પ્રોબ્લેમ ના બન્યો.
उसमें से एक
અને ત્યાં ના જા નાખે
I think उसे चीनी समझ के
હજુ બી મેં જાય ત્યાં એમી તે કીટ ટાણે તો ઉફી નામનો પોહી મેન્ટલ આવી ધોધડકમ કોણ લાવી તે ખબર પડી જાય, રસ્તે રસ્તે સ્કૂલ બહી રહી અહી જિંદગી આવી.
थोड़ा टाइम कल ही मुझे
પછી સુખ દુઃખ આવું ના એ તારી રહના જ.
स्टूपिडिटी की वजह
આજે ભગવાન જો ભગવાન નામ લે તાણે બી સુખ દુઃખ તાણે માં બી રહે. આપણે માં જ આપણું તો ભાઈ એક માણું હોય સામાન્યમાં સામાન્ય. પછી એમી તે દી આ
होनी चाहिए, भाभी को नहीं।
રોહિણ આપણે ને પાટી ગયેલા કે હા પાટી ભાઈ ગણપતિમાં બધા મહેંદી અને ગજરાના બધી લહેની હતી એટલે ભાઈ એ સમજે ના એને તો પછી હા મગજ મારી બહુ જાય એટલે પાડી લગેલા હતા. પછી રોહિણા ગયા તો ખરેખર ના હાજર લાગના. આ રોહિણા પાસે વિડીયો મેં આપું શોર્ટ વિડીયો થવું કૂતરા પામા બાંધેલા આગલા બે પામા રોડ પાસે લાખી ગયેલા ત્યાંથી કુલા બધા સાધન તમારથી એક એક વિડીયો તો ડિલીટ બી ગઈ, ખાલી મેં સાઈડ પર કરો તો જ ખાલી વિડીયો રો નાય, ભૂલથી માંથી ડિલીટ બી જવાય, મેં શોર્ટ વિડીયો થવો નાય. અરે યાર એ તો કઈ ઇન્સાનિયત ખાય કે તમે પા બાંધીને હારા રોડ પર કૂતરા ખેંચાટીને લાખી જવા તમે યાર, એ કા ખાના માંગુ લાગે. હા એક વસ્તુ આવી થોડા ઘણા નુકસાન કદાચ આપણે તો કરી જાય તે મેં બી સ્વીકારે યાર, પણ ઓલી બધી ખરાબ મોતે ના મારાય રોડ પાસે લાખી ગયેલા. પછી એરી કાઢ્યા મેં તો મેં કહી જાય કે જરાક તું વિડીયો બના મેં ખા, મેં જરાક એને સાઈડ પર ખોહડી મેં ખા. તો પછી ઓલા બધા ત્યાંથી અવર જવર પર કોણા સમયના અમારે આણે હારું આ ઓલા બધા વ્યસ્ત બીજામ ને આપણે પોતાની જવાબદારીમાં આપણે આજુબાજુમાં કા ચાલે તે ને તો આપણે એનો સમય જ ના જાણે. તો કોણા સમય જોડે ને તો કોણી કરે ને તો પહેલાં ત્યારી બાજુના અહીંયા એમ જ નાખે લાઈવમાં કા કરું ના ત્યારી બાજુના કે ભાઈ તું ધંધા યા કા કામ તું તુણા કામ કરની. ઘણા દોસ્તાર તમે હબી વખત ફોટા કાલમ પાડે ગુપ્ત દાન કરની ભાઈ, ગુપ્ત દાન કરવાના દાતામાં આપા હા એ ઘણા જણા બધા હોજા કરે, પણ કજે કરે તે મેં જાણે ને તો જો દાતા મદદ કરવો જાણે, પણ પ્રેરણા જડે કે ભાઈ આપો વિડીયો બનાવો, ફોટા થવો તો કજે થવો કા ઓ વિડીયો રીને આપા પ્રેરણા જડે કે ભાઈ આપણે આસપાસ કોની તકલીફમાં તો આપણે બી મદદ કરવું જોઈએ એમ. ભાઈ વાહવાહી કરવું જો વાહ જોઈએ તો ભાઈ દુહરા બી બહુ બધા રસ્તા હોય છે કે ત્યાં આપણે વાહવાહી કરી શકું ને તે બધા કરી શકું. આના સમય બગાડવું ને આપણે કા કા કામ છે એમ.
दीजिए, हम सारा काम खत्म कर
હા ના ઘણા એટલે ઘણી બધી સંઘર્ષ કહાની ભાઈ. પણ બે ત્રણ દિહામાં લગભગ એક પર્યામાં ત્યાં એ વાત આવી કે ખરેખર માફી ના હજાર લાગના તો મને બી આસપાસ કોણી વે થોડીક આપણા બે બોલથી જો કોની જિંદગી બચી જાય તો બે બોલ શીખામણ નો પુના કોણા બી જીવન બચી જાય.
के बारे में ऐसा लग रहा है जैसे भगवान जी मुझे कोई
આપણે હવે પેલો કાંઈ કે પેલા દોસ્તારમાં કે આમાં વિના કે જતી જાણે એકલો જો પડી ગયો જાણે અહીંયા મગજમાં કાં વિના જાણે કે તારા અચાનક એને જાણે પગલા પડી પડ્યા જાણે અને પછી દુહરી બી તાણે પાછાડી બેગ દુહરો કોણી પણ લાઈફમાં તો તરતા આવડે તેખાને એટલે બચી ગયો મેં એને વાત કરી યાર એણે પણ તો બચી ગયો લાઈફ.
माँ अपने बच्चों अब आपकी लड़ाई
એટલે ખરેખર અહણાઈ કરું ના તુમાં બહુ જ માણસ તકલીફ વે તે એક વસ્તુ કરું ના માણે કોન્ટેક કરજા, માણે કોઈ વખત તમે છે ને મદદ કરું લગાવજા. જો બહુ માણું ટેન્શનમાં રહે, જો લવ મેરેજ કરેલા ને અહીંયા બી મેં તાહે એ સુસાઇડ કરો ના ફલાણા કરો ના ભાઈ માણે તો પેલું પરી ગઈ અમે કા કરું નો એક ઘટના તે મેં જ બનેલું તમારથી એક જણા તમે મદદ કરીને થોડોક બચાવ્યા મેં આમ કરી નાખું મેં તેમ કરી નાખું મને કાંઈ કરવા પેલી ના ગઈ જાણે ના પાડે ને જાણે. મેં કહ્યું તું થોડાક દિવસ થોભી જા, થોડાક દિવસ ત્યાં સમજાવ્યો વાત કરી પછી અઠવાડિયે મહિના પછી પાછા મીનો ના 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 બની જાણે ત્યાં તો હાચવતા જાણે કે આગળ તું વાત માને લેવી તો જાણે વાંધો ના જાણે. એટલે પ્રેમ કરા વાંધો નહીં, આપણે બી લવ મેરેજ એકલા આપણે જૂઠા ના બોલું, પણ આને પછી ઘણી બધી જવાબદારી આપણી રહી, એ જવાબદારી આપણે નિભાવવાની રહી, ના કારણથી પરી જવાના રહે.
हम जाने वाले हैं जल्दी यहाँ से, कल ही
ઘણી બધી દોસ્તાર આપણે સત્તાવન મિનિટ વાત કરી લઈ એડિટિંગ કરું નહીં થોડાક ઉજ્યા. કાલ મંદિરે જામ ત્યારે એનું બધા જ ના અમારે ત્યાં જ નહીં પ્રોગ્રામ પતી જાય પછી ખબર ને કા કરું ન રહી
आपको कुछ
તે બધા જ પ્રોગ્રામ પૂરો એટલે ખબર જ છે વાહણે ગો ના મંડપ છોડો ના જાત જાતના કરો ના.
जो जीवन भर वो करते रहे।
તે કાલે કાલે હમણાં બી બધા આવ્યા તો બહુ મોડા આવી ગયા એટલે બધા પહોંચી ગયા. પોહા થોડાક જણા ભેગા બંધેલા પણ મેં ના પાડી કે મેં ઘર જવાનું, પછી મારે મોબાઈલમાં કામ ભાઈ થોડાક એડિટિંગ બી કરું ના ને એટલે મેં કે મેં તો ના આવનો પોહો ગો મંદિરે તેજુ ના કરને મેં કે મેં ના હોનો.
તો દોસ્તાર આજ ઘણી વાત કરી લાખી આપણે, સત્તાવીસ મિનિટ વાત કરી લાખી ના તે તમે બી બધા ખબર નહીં, બહુ બધા લાઈવમાં શનિવાર એટલે કાલ રવિવાર ને, બરાબર ને? રવિવાર એટલે તો મોડા ઉઠાય તો ચિંતા નહીં, રવિવારની રજા એટલે બધા લાઈવમાં જ શનિવારે બધા ફ્રી. તમારા હમણાં વારે તો દરરોજ ના હા હાંજ પડે એટલે ગણપતિ જાનો હા આયોજન કરો તો હા આયોજન કરો ના.
देखो,
હવે આજ તો બિલકુલ કંઈ આયોજન ના ભાઈ, આજ તો બધાને પરાતમાં બરાબર પીજના સવારથી હાંજ સુધી.
बैठ जाओ,
હવે બહુ પીજનો રા પછી તે થોડીક વાર નાઈ નાચને તો પછી ઠંડી લાગે રીતસરની તું જ આવે એટલે મેં બી જાણે કોઈ સારા નાચવામાં મજા આવે.
कुछ बात करना है आपको तुमसे।
છેલ્લે છેલ્લે પછી બહાર નાચવું ના ચાલુ કરી લાગી તમારે કંઈ ફરક પડનો ને તો એમ જ બીજા કરે તો મજા ના આવે.
देखो, मैं जानता हूँ
તમારે તો બહેનો ને ભાઈઓ ને બધે જ બહુ નાચને રાત તો તમારા જમાના લેડીઝ જો બધે નાચને પહેલેથી તો છેલ્લે સુધી બધે નાચને એકદમ વિસર્જન સુધી.
एग्जाम्स भी आने वाले हैं तुम्हारे।
છેલ્લે છેલ્લે બી વરસાદ ઓલો બધો આવનો તો બી પછી નાચને.
हाँ,
અને ઓર્કેસ્ટ્રા વાળા ઓર્કેસ્ટ્રા વાળા બી ખરેખર બેન પેલું બેનનું શું નામ હતું?
सही बाबू, हम जाने वाले हैं जल्दी यहाँ से, निकल जाएंगे कल ही लौटने वाले तो।
अरे कम से कम मेरी बात तो सुनो कि मैं क्या बोलना चाह रहा हूँ।
હા, તે બધા વીડિયો બનાવી ભાઈ, એડ્રેસ મોબાઈલ નંબર ને બધા તે તમારે બી કંઈ હાદો ના હોય તે આને કોન્ટેક્ટ કરી છે.
कुछ और लेना चाहता हूँ।
जी कहिए।
તમારે તો કાંઈ બી પ્રોગ્રામ બે તે બરાબર.
देखो, मुझे लगता है कि तुम्हें अपनी माँ का श्राद्ध अटेंड करना चाहिए।
ચાલ તો દોસ્તાર કાલ મેરું જોઈએ और मैं भी જરીક થોડોક છે ને ફોન એડિટિંગ કરું ના, બરાબર.
फिर उसके बाद तुम्हारे एग्जाम्स भी है वहाँ का।
જોહાર, જય આદિવાસી ગણપતિ બાપા મોર્યા.
समझ गए, कह तो रहे ना आपसे, चले जाएंगे हम यहाँ से।
तुम्हारे यहाँ से जाने की बात नहीं कर रहा हूँ मैं।